હેલો.
બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
તો રમણીકભાઈ, આપણે એ જે મેં તમને ઉતારા મૂક્યા ને સાત બાર, એમાં મોટા ભાઈઓ હક નથી આપતા.
હમ હમ
આપણે પેલો આપણે ભાગ આપતો હતો, હવે નથી આપતા, ઝઘડો થયા પછી તો આપણે શું કરવું જોઈએ?
એક મિનિટ, એક મિનિટ. તમે ભાગ નથી આપતા એનો મતલબ સાત નંબરમાં તમારું નામ નથી કે સ્થળ ઉપર નથી આપતા?
નામ
સાત નંબરમાં તમારું નામ છે?
સાત નંબરમાં નામ છે આપણું.
હા, તો હક નથી આપતા એમ નહીં, એમાંથી તમારે વિભાજન કરવું છે ને?
વિભાજન એટલે નંબર ભલે ભેરો રહે તો ચાલશે, વિભાજન ના થાય ચાલે, પણ પાંચના ભાગની જમીન તો આપણને આપવી જોઈએ ને, ભાઈ ભાગ આપતો.
એવું એવું ન થાય. કાયદામાં જોગવાઈ આટલું ને આટલું એવું ન હોય. કાયદો સીધો જુદો પાડી દે કે હાલ આ કટકો તારો ઉપાડ અને નીકળ. સમજાઈ ગયું છે? સાદી ભાષામાં કહીએ તો આમ થાય. કાયદો એમ ન કહી શકે આટલી જમીન તું વાવ ને હાથ નંબર ભલે ભેગું રહ્યું.
બરોબર.
કાયદામાં જ્યારે સોલ્યુશન થાય ત્યારે પરમેનન્ટ સોલ્યુશન થાય.
તો આપણે એમાં પેટી ભાગ કરાવવો હોય તો અલગ.
જો સહમતિ વાળું હોય તો મામલતદાર સાહેબને સત્તા છે. સહમતિ ન હોય તો તમારે સિવિલ કોર્ટમાં વિભાજનનો દાવો લાવવો પડે.
બરોબર.
આ સત્તા મામલતદાર કોર્ટને નથી, કૃષિ પંચમાં આવી જોગવાઈ નથી. ફરીને કહું, તમારું આ ફોનનું માર્ગદર્શન અનેક ભાઈઓને ઉપયોગી થશે. સાત નંબરમાં જ્યારે નામ ન હોય તો તમે સાત નંબર બાબતની કાંઈ પણ ફરિયાદ મામલતદાર કોર્ટમાં કરી શકો. આંબો રજૂ કરવો, પેઢીનામું ચડાવવું, એમાં વાંધા અરજી હોય તો એનો નિકાલ કરવા. પણ સાત નંબરમાં એકવાર નામ આવી જાય અને એના હિસ્સા કરવા હોય ને કોઈ વ્યક્તિ સહમત ન થાય
હમ. હમ.
તો વિભાજનનો દાવો કોર્ટમાં લઈ જવો પડે. હં, સમજાઈ ગયું બરાબર?
બરોબર. હાલમાં એ લોકો પાસે હક છે ખેતરનો, તો આપણે કેસ કરી તો અટકાયત થાય કે એ લોકો જ ખેડે હાલમાં?
ના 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 ના, કટકાયત કાંઈ ન થાય ને કેસ બેસ કાંઈ કરતા જ નહીં. આપણા હગા ભાઈ જ છે. હા,
કાકા ભાઈ, પણ આપણે એને અત્યારે કોકના ખેતર ખેડવાના, એ આપણી જમીન ઉપર હક કરીને બેઠા, એનું શું રમણીકભાઈ?
મારી ઉશ્કેરાઈ ન જાઓ. હા, ઉશ્કેરાઈ ન જાઓ. કાયદાકી જોગવાઈ છે એ કહું છું અને માનવતાની જોગવાઈ પણ કહું છું.
હા,
એક ભાઈઓએ એક જ રોટલીના બે કટકા કરીને ખાધા હતા કે નહોતા ખાધા?
ખાધા હતા.
તું નાનકડો છો કે મોટો છો?
નાનો.
નાનો છો ને, તને ઘણી વાર ચોકલેટ લઈ દીધી છે, એના મોઢામાંથી કાઢીને તને ખવડાવી છે. હા,
પછી આપણે બીજું મેં લાસ્ટમાં મૂક્યું આપણે રમણીકભાઈ.
સાંભળ, પેલા વાત સાંભળી લ્યો.
બોલો.
કાયદામાં જોગવાઈ એ જ રીતે છે, આમાં ક્યાંય કજિયા કરવાના થતા નથી અને કજિયા કરવા પણ નહીં. વિભાજનનો દાવો જ લાવવો પડે બેટા. હા, બોલો, બીજું શું પૂછવું છે?
બરોબર. એ લોકોની મંજૂરી ના હોય તો થઈ શકે ને?
હે,
એ લોકોની મંજૂરી ના હોય તો થઈ શકે ને વિભાજનનો દાવો?
વિભાજનનો દાવો એકલા થઈ શકે. હા, ચાર ભાઈ હોય ને ચારે ચારની મંજૂરી, ત્રણની મંજૂરી ના હોય તો એકલો વિભાજનનો દાવો થઈ શકે. હા,
બરોબર.
બોલો, બીજું શું કઈ પૂછવું છે?
બીજો આપણે મેં હમણાં તમે લાસ્ટમાં મેસેજ મેલ્યો ને, એમાં એ ખેતર એ જ છે.
હમ
એમાં મારા બાપાને ઓગણીસો નવ્વાણુંમાં મોટા બાપાએ નામ હક કમી કરી નાખ્યા હતા.
હમ એટલે જુદો કેસ છે ને?
બીજા નવા શું
એ જુદો કેસ છે કે આવો વિભાજન વાળો છે?
જુદું કે છે, એમાં નામ જ કમી કરી નાખેલ છે.
એ ફોનની ચર્ચા આપણે જુદી કરીએ એટલે સાંભળવા વાળાને ગોટાળો ન થાય. હા, હું હમણાં પાછો ફોન કરું.
બે દિવસ પછી રિંગ મારીશ તમને, મેસેજ કરીશ.
ભલે ભલે, હા, ચાલશે. હા, કજિયા નથી કરવાના બેટા.
ઓકે, thank you, આભાર.
હા, મેં માર્ગદર્શન સાચી રીતે આપ્યું છે. વળી રમણીકભાઈ કજિયા નથી કરાવતા તો આપણે બીજા એડવોકેટ પાસે જઈએ, એવું કરતો નહીં. હા, ભલે ભલે.
ના ના, વાંધો નહીં. આભાર આભાર.
હમ ખેડૂત મિત્રો, જે કોઈ જગ્યાએ વિભાજનનો દાવો લાવવાનો થતો ત્યાં વિભાજનનો જ દાવો લાવવાનો છે.
હા.
એમાં કજિયા કરવાથી કશું વળે નહીં અને ઉશ્કેરાઈ જવું નહીં. કોઈ પણ વસ્તુના કાયદાકીય જે ઈલાજ હોય એ જ પ્રમાણે કામ કરવાનું છે. એમાંય સગા ભાઈ સામે તો કોઈ પણ પ્રકારના બીજા હથિયાર કાઢવાનું કદી પણ ન વિચારવું કે હાલો લેન્ડ ગ્રેબિંગ કરી નાખું, હાલો પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ કરી નાખું. બીજા ખાટશે અને તમે નુકસાનીમાં જશો. આ શબ્દો મારા લખી રાખજો.